પારડી પોલીસ વિસ્તારમાં સરકારી અધિકારી તરીકે ઓળખ આપીને અલગ અલગ ચાર જેટલા લોકોને સરકારી નોકરી અપાવવાના બહાને એમને લાલચ આપીને છેતરપિંડીનો એક બનાવ ધ્યાને આવેલો છે. આ બનાવમાં નિમિષાબેન હરીશભાઈ નાયકા, જે પરિમલભાઈ ચૌધરીની પત્ની છે, એ વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે.
કેટલા રૂપિયાનું છેતરપિંડી છે? કેટલા લોકો સાથે?
આ નિમિષાબેન હરીશભાઈ નાયકા, એમણે માનવ પટેલ નામના એક વ્યક્તિના મિત્ર હતા અને એમની સાથે લાંબા સમયથી સંપર્કમાં હતા. નિમિષાબેને સૌથી પહેલાં માનવને પોતાનો શિકાર બનાવ્યો હતો. નિમિષાબેને પોતે કોમ્પ્યુટરાઇઝ ગવર્મેન્ટ ઓફ ગુજરાતનું જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી નવસારીનું એક કોમ્પ્યુટરાઇઝ ખોટું ઓળખ કાર્ડ ઊભું કર્યું હતું અને પોતે પોતાની ઓળખ નવસારી ખાતે ડેપ્યુટી મામલતદાર તરીકે ફરજ બજાવે છે એવી આપી હતી. અને માનવને વિશ્વાસમાં લઈને એમણે સૌથી પહેલાં માનવને કલેક્ટર કચેરીમાં પીએ તરીકે નોકરી અપાવવાની લાલચ આપી હતી અને જેના આધારે એમણે માનવની પાસેથી 4,75,000 રૂપિયા જેટલા પૈસા પડાવી લીધા હતા. અને ત્યારબાદ માનવ જેવા અન્ય ત્રણ વ્યક્તિઓ, અન્ય ત્રણ બીજા વ્યક્તિઓ જે માનવ થ્રુ અલગ અલગ સમયે નિમિષાના સંપર્કમાં આવ્યા હતા, એવા અન્ય ત્રણ વ્યક્તિઓને પણ એમણે સરકારી નોકરી, ખાસ કરીને કલેક્ટર કચેરીમાં પીએની અને ડ્રાઈવરની નોકરી અપાવવાની એને લાલચ આપી હતી. અને એ રીતે કુલ ચાર વ્યક્તિઓ પાસેથી અલગ અલગ સમયગાળામાં છેલ્લા 6થી 8 મહિનામાં 9,59,000 રૂપિયાની વિશ્વાસઘાત અને છેતરપિંડી કરેલાની હકીકત મળેલી છે. તાત્કાલિક આ બનાવમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ગુનો દાખલ કરીને આરોપી નિમિષા ચૌધરી, જે હાલ સોનગઢ તાપી ખાતે રહે છે, એની ધરપકડ કરવામાં આવી છે. આરોપી હાલ રિમાન્ડ ઉપર છે. આરોપીએ જે ઓળખ કાર્ડ બનાવેલું હતું એ ઓળખ કાર્ડ ખોટું છે એ પ્રસ્થાપિત થઈ ગયું છે અને એના આધારે અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આરોપીની વધુ હાલ પૂછપરછ ચાલી રહી છે. નિમિષા જે આરોપી છે એની પાસે અન્ય કઈ આધાર પુરાવા કે અન્ય કઈ ખોટા I card, સાથે સાથે એની સાથે અન્ય કોઈ વ્યક્તિ સંકળાયેલું છે કે નહીં એ બાબતે ડિટેલ ઇન્ટ્રોગેશન રિમાન્ડ દરમિયાન ચાલી રહ્યું છે.
અલગ અલગ અધિકારીઓના નામે એને ચેટ કરીને લોકોને ફસવાની સાજિશ કરેલી.
આજે નિમિષા છે મૂળ ક્યાંની છે અને એ શું કરે છે અને એને એમો શું હતું?
નિમિષા ઓરિજિનલી અંબાજ ગામ પારડીની છે અને એ મેરેજ કર્યા પછી પોતાના પતિ પરિમલ સાથે સોનગઢ ખાતે રહે છે અને પૈસાની જરૂરિયાત હોવાના કારણે જેણે આ રીતે આખું આ ષડયંત્ર ઊભું કર્યું છે. અને નિમિષાએ પોતે પોતાની પાસે રહેલા પોતાના પતિનો, પોતાના ફોઈનો, પોતાના ભાઈનો, પોતાની દીકરીના નામે.